કરાવી, એ ગ્રાન્ટ પાસ કરીને અત્યારે સાપાનેર સોસાયટી ઊભી કરી આપી. તમે જોવો છો અમારા સંજયભાઈ ગોરાસવાનું તમે ફેસબુક એકાઉન્ટ ખોલજો એટલે તમને એમાં બધી જે કાંઈ પહેલેથી લઈને છેલ્લે સુધી તમને બધી જાણવા મળશે જે કાંઈ પ્રવૃત્તિ હાલે છે. અને સોસાયટી બનાવવા માટે જે ઝીરોથી હીરો સુધીની તમને આખું તમને લિસ્ટ મળશે. અત્યારે જેની પલિંગો થાય છે, કોઈકના મકાનો ઊભા થાય છે, સણતર થાય છે, કોઈ થાંભલા નખાતા હોય, કોઈ પાણીની લાઈનો નખાતી હોય, આખી સોસાયટીમાં જે પહેલેથી નિર્માણ થતું હોય એ બધું નિર્માણ અમારે સંજયભાઈ ગોરાસવા જસદણમાં કરાવે છે ભાઈ. અને આવા હીરોની જરૂર છે સમાજમાં, આવા લોકોની જરૂર છે. વિસરતી વિમુક્ત જાતિના જે સભ્યો હારે જોડાય અને જે આ સાપાનેર સોસાયટીમાં જે લોકોએ જે સાચા અર્થમાં જે સમાજ હિતમાં કામ કર્યું છે એને હું બિરદાવું છું ભાઈ, બરાબર. અને આનો શ્રેય લેવા આવ્યો તો આરસી સોલંકી એટલે કે રમલો હાથળિયો, એનો શ્રેય લેવા આવ્યો તો ખાલી ખાલી કાંઈ કર્યા વગરનો ખાલી ફોટો પડાવી અને એનો બધોય જે જશ લેવા આવ્યો હતો. પણ મને ખબર પડી એટલે મેં સંજયભાઈ ગોરાસવાને વાત કરી કે ભાઈ તમે આને જશ કાંઈ દ્યોમાં, આ ખોટો માણસ છે, આ મહેનત તમારી છે અને જહ ખાલી આ ભાઈ લઈ જાહે. એટલે સમય સૂચકતા દાખવી અને સંજયભાઈ ગોરાસવાએ આ ભાઈને હાવ બાકાત કરી દીધા. અને અમારે વિસરતી વિમુક્ત જાતિના પ્રમુખ શ્રી કાંતિભાઈ મકવાણા આજે જસદણમાં જે સાપાનેર સોસાયટી બને છે એમાં વિસરતી વિમુક્ત જાતિના પ્રમુખ શ્રી કાંતિભાઈ અને અમારે સંજયભાઈ ગોરાસવા અને એવા ઘણા બધા સભ્યોથી મળી અને આ જે જસદણમાં જે આખું દેવી પૂજક સમાજની અને વિસરતી વિમુખ જાતિની જે સોસાયટીની રચના કરવામાં આવી છે એની માંગણીઓ મૂકી, પહેલા માંગણીઓ પાસ કરાવી, ટેન્ડર પાસ કરાવ્યા, પછી જે લોકો જે લોકો પ્લોટ વિહોણા હતા એને પ્લોટ વિહોણાના જે કાંઈ સંદર્ભમાં જે કાંઈ ગ્રાન્ટો મળતી હતી ગ્રાન્ટો પાસ કરાવી અને સોસાયટી માટે આખી જગ્યાઓ પાસ કરાવી, આ જગ્યાઓ સર્વે કરાવી અને સરકાર પાસે પંચાયત પાસે ઠરાવ કરી અને કાયદેસર દેવી પૂજક સમાજ અને વિસરતી વિમુખ જાતિના જે કાંઈ સભ્યોની જે કાંઈ મકાન બનતા હતા અત્યારે સાપાનેર સોસાયટીના નામે અત્યારે ધમધમે છે અને અત્યારે જાહેરમાં કામ ચાલુ છે. આ સમાજનો આગેવાન કહેવાય. આવા જે સમાજના આગેવાનો છે એને આપણે બિરદાવવા પડે. સુરેશભાઈ દુધમાલિયા, જય માતાજીભાઈ, નો નંબર આપો. કોનો નંબર જોઈએ સાહેબ તમારે? સુરેશભાઈ જય માતાજીભાઈ. મહેશભાઈ સોલંકી, અમારું કમેન્ટ વાંચવાથી નહીં શરમાવાનું ભાઈ. હા ભાઈ હો. અજયભાઈ સોલંકી જય માતાજીભાઈ. અજયભાઈ સોલંકી ત્રણસો કાંક લખે, ત્રણ હજાર લખે છે ભાઈ. ઉમેશભાઈ વડોદરિયા જય માતાજીભાઈ. કમેન્ટ કરજો હો ભાઈ, અને લાઈક બાઈક કરતા રહીજો કાંઈ ભાઈ, બીતા નહીં. મહાદેવભાઈ, આ જીવરાજ કુંડિયા ઉપર તો ચાંદીના પૈસાનું સોગંદ કર્યું હતું ભાઈ. જીવરાજ કુંડિયાનો આટલો જાણતા છતાં પાલીતાણામાં બોલાવવામાં આવ્યો. સાચી વાત છે ભાઈ, બોલાવા જો ભાઈ, ધર્મની સામે પીડ્યા છે, એ અમારી સામે નથી પીડ્યા, બરાબર. મકવાણા રામદેવભાઈ જય માતાજીભાઈ. કનુભાઈ વાઘેલા, બસો ને સાડત્રીસ લોકો. તમે ક્યાં કયો તારે ફોન કરવું? સવારે ફોન કરજો ભાઈ, વિશાલભાઈ ચુડાસમા સવારે ફોન કરજો. મહાદેવના આપણને જીવરાજભાઈ કુંડિયા ઉપર તો ચાંદીના પૈસાનું સ્વાગત કરવામાં આવ્યું ભાઈ પાલીતાણા. કાંઈ હારો માણા રહ્યો ને ભાઈ, નાના ભાઈની બેન દીકરી લઈને લઈને ભાગ્યો, બે મહિના સુધી હાથમાં નતો આવ્યો. આ આખા દેવી પૂજક સમાજને ખબર છે. અને એવા તો કાંડ ઘણા કર્યા છે. એના બાપે જે કાંડ કર્યા છે, જીવરાજ કુંડિયાના બાપે જે કાંડ કર્યા છે, એ તો અહીંયા પેઢીએ સડવા દેવા લાયક એવા કામ નથી. સંજયભાઈ ગોરાસવાનો નંબર, સંજયભાઈ તમારો નંબર નાખી દેજો. અમારા સુરેશભાઈ દુધમાલિયા ભાવનગરમાં સારા એવા કાર્યરત છે અને સમાજના ઘણા એવા સારા એવા કામ કરે છે. સુરેશભાઈ દુધમાલિયા, એને તમારો નંબર નાખી દો, એટલે તમે ટચ માર્યો, કાલે સવારે પાણે પાણાની જરૂર પડે તો આપણે તો માણસ છીએ, બરાબર. એટલે સંજયભાઈ ગોરાસવા તમારો નંબર નાખી દો, એટલે જે કોઈને કાંઈ પણ સલાહ સૂચન લેવાનું હશે, કામ કરવાનું હશે કે કાંઈ મદદ કરવાની હશે તો તમને કરશે ભાઈ. સુરેશભાઈ ધોળકિયા, દીપકભાઈ બીવાનું આવતું જ નથી ભાઈ. ના ભાઈ, શું બીવાનું છે, આપણે ક્યાં કોઈનું ખરાબ કર્યું છે. પ્રવીણભાઈ ઉગરેજિયા જય માતાજીભાઈ. નવીનભાઈ સતવારા, ભાઈ તમે કોઈનાથી ન મુલાકાત કેમ નહીં કરતા? મુલાકાત કોની કરાય કે મુલાકાત કરવાવાળો વ્યક્તિ હામો વ્યવસ્થિત હોવો જોઈએ, કોઈ એનામાં સારા ગુણ હોવા જોઈએ, એવાની હારે મુલાકાત કરાય, નમાલા હારે મુલાકાત ન કરાય, બરાબર. અમારામાં નમાલાપણું નથી અને અમે નમાલાને મળતા નથી. સંજયભાઈ કોરાસવા જય માતાજીભાઈ. પ્રવીણભાઈ ઉગરેજિયા જય માતાજી. અજયભાઈ સોલંકી જય માતાજીભાઈ.
ખીમજીભાઈ જય માતાજીભાઈ. દીપકભાઈ બીતા નથી ભાઈ, અમારે ટાવરનો પ્રોબ્લેમ છે. હા, એ વાત સાચી છે. અમારે ઉમેશભાઈ વડદોરિયા જય માતાજીભાઈ, અને અમારા પરમ મિત્ર એવા ઉમેશભાઈ વડદોરિયા. હું પરમ મિત્ર કહું ને તો આપણા જે ઓલા લગા હોય ને, લગા ગોતતા હોય. જો અમારા સંજયભાઈ ગોરાસવાનો નંબર આવી ગયો છે ભાઈ. અને સાપાનેર સોસાયટીની જેને રચના કરી છે એવા કાંતિભાઈ પ્રમુખ, કાંતિભાઈ મકવાણા, વિસર્તી વિમુખ જાતિના જે સભ્ય છે અને આમ પ્રમુખે છે, બરાબર. અને સંજયભાઈ ગોરાસવાએ બે એક માળાના મોતી બની અને બધાએ કમિટીના બધા સભ્યો ભેગા થઈ અને સરકાર પાસે દરખાસ્ત કરી અને સાપાનેર સોસાયટીની આજે રચના થઈ જસદણની અંદર. અને જ્યારે પણ તમે જસદણની મુલાકાત લ્યો તો એ અમારા ગોરાસવા સંજયભાઈ અને કાંતિભાઈ પ્રમુખની મુલાકાત લેજો. તમને તમારા ગામમાં તમને તમારા ગામમાં હું તમારા હક અને જે આપણે કોઈ વિસર્તી વિમુખ જાતિના પ્લોટ કેમ ફળવાય, કઈ રીતે માંગણી કરાય, એ બધી માહિતી અમારા કાંતિભાઈ મકવાણા અને અમારા સંજયભાઈ ગોરાસવા તમને માહિતી આપશે. અને કઈ પંચાયત પાસેથી કઈ રીતે માંગણી કરવી, તાલુકામાં કઈ રીતે માંગણી કરવી, બધી તમને માહિતી આપશે ભાઈ. બાબુભાઈ બાવળિયા કે નવસો ને છેતાલીસ લાઈવમાં છે ભાઈ, એટલા બધા છે ભાઈ. કાંઈ વાંધો નહીં ભાઈ. સત્તુ ભુવાજી ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થયા છે, કાંઈ વાંધો નહીં ભાઈ. લાઈવ થાય તો કાંઈ વાંધો નહીં, આપને કાંઈ વાંધો નથી. હાવજ હરે મુલાકાત કરાય ભાઈ. રાજભાઈ સોલંકી જય માતાજી. રાજભાઈ અમારા રાજભાઈ સોલંકી અમારા સાવરકુંડલાથી જય માતાજી ભાઈ. મારા અમારા પરમ મિત્ર છે. હા, જો પાછું યાદ આવી ગયું, અમારા પરમ મિત્ર કહું ને, જો હમણાં મેં ઉમેશભાઈ વડતોરિયાના પરમ મિત્ર કીધા, અમારા રાજુભાઈને પરમ મિત્ર કીધા, અમારા ગોપાલભાઈને પરમ મિત્ર કીધા, અમારા વિજયભાઈ વિકાણે પરમ મિત્ર કીધા. જેને જેને પરમ મિત્ર કહો ને એને આ લગા જે ધ્યાન રાખીને બેઠા હોય ને એ તરત એમ કે આને ફોન કરો. એટલે એને પછી કહે કે તમે દીપક ચુડાસમાના લાઈવમાં જાઓ ને સારી કમેન્ટ શું કામ કરો છો? એટલે કે તારા બાપના દાણા ખાય છે એલા, હે હરામીના પેટના. મારા માણસોને કે મારા ભાઈબંધોને, મારા મિત્રોને તું ધમકાવે છો. હવે ઓલો ટીટોડી જે હગી મામીને લઈને ભાગતું ફરે છે એ વળી બધાને ફોન કરીને કહે છે. ઓલો જે જીવરાજનો જમાઈ છે રામજી ખાંગરવાળો, એ બધાને ફોન કરીને કહે છે. એના લાઈવમાં તમે જાતા નહીં, હારી કમેન્ટ નહીં કરતા. તમારે કમેન્ટ કરવી તો કરજો, કે તમે ગાયડો લખો. એટલે તારી જેવા અમે નફટના પેટના નથી કે શેમળા ગામમાં દેવી પૂજક સમાજની દીકરી ઉપર બળાત્કાર છે, બાર વર્ષની દીકરી ઉપર બળાત્કાર કર્યો, અમે એવા નથી.
કોણ છે?